પાંચમો દાખલો, 10 ક્રિકેટ મેચમાં આપણે કોઈ બોલર દ્વારા લીધેલી વિકેટો અહીં આપેલી છે 2, 6, 4, 5, 0, 2, 1, 3, 2, 3 અને એનો બહુલક ઝેડ શોધવાનો છે. તો આ સવાલ માર્ચ 2022 બેઝિકમાં પૂછાયો હતો અને 1 માર્ક્સમાં પૂછાયો હતો. તો બહુલક બગા સિમ્પલ જ કીધું છે, આ અવર્ગીકૃત માહિતી છે. તેમાં બહુલક કોને કહેવાય? જે સંખ્યા સૌથી વધુ વખત રિપીટ થતી હોય. અવર્ગીકૃત માહિતીમાં વર્ગ નથી પાડ્યા, તો જે સંખ્યા સૌથી વધુ વખત રિપીટ થતી હોય તેને બહુલક કહેવાય. જો રિપીટ કઈ થાય છે? 2 પહેલાં દેખો, 2 એક વખત છે, 2 બીજી વખત છે, 2 ત્રીજી વખત છે. તો બહુલક કયો આવશે? બગડે 2. કયો આવશે? બગડે 2, બગડે 2. ઝેડ બરાબર 2m minus 3x bar, આ સૂત્ર સાચું છે કે ખોટું? ખોટું છે. તો કેમ ખોટું છે? ખોટું છે તો કેમ ખોટું છે? કેમ કે બકા સિમ્પલ સૂત્ર આ છે, આ સૂત્ર ખોટું છે, વિધાન આ સૂત્ર ખોટું છે, કેમ કે સિમ્પલ સૂત્ર આ છે, ઝેડ બરાબર 3m minus 2x bar, આ સૂત્ર સાચું છે ના, આપેલ વિધાન આ ખોટું છે. આ 1 માર્ક્સમાં પૂછાયું હતું આ બેઝિક્સમાં માર્ચ 2022માં. એક્સ બાર બરાબર sigma FI XI upon sigma FI, આ સૂત્ર છે, બરાબર? તેની પરથી આ દાખલો ગણાય. તેમાં સિગ્મા એફઆઈ એક્સઆઈ આપણને આપ્યું છે 245 અને સિગ્મા એફઆઈ આપણને આપ્યું છે 100. તો નીચે કેટલા જીવડા છે અને કેટલા શૂન્ય છે?
બે.
બે શૂન્ય છે. કેટલા શૂન્ય છે? બે શૂન્ય છે. તો કેટલી સંખ્યા પહેલા પછી પોઈન્ટ કાપવાનું? બે. તો અહીંથી ચાલુ કરો ને જમણી બાજુ તરફથી 1, 2. તો આ જવાબ આ 2.45, 2.45.
45.
ઓકે.